Please subscribe and press the bell icon for more updates from Shree Ganesh Communications.
નમસ્કાર દર્શક મિત્રો, malela jeev shailesh pandya bhinash channel પર આપ માણી રહ્યા છો. malela jeev એક મારી ગમતી નવલકથા છે. મેં અનેક માધ્યમોથી સાહિત્યનું કામ કર્યું છે. સૌપ્રથમવાર મારી ચેનલ પર malela jeev હું પઠન એટલા માટે કરી રહ્યો છું કે મારે ગમતાનો ગુલાલ કરવો છે. કોઈપણ પ્રકારના હેતુ વગર માત્ર ગમતાનો ગુલાલ વાંચવી છે નવલકથા. આજના ડિજિટલ જમાનામાં માણસો વાંચવાનું ભાગદોડના કારણે ભૂલી ગયા છે. એ કદાચ ગાડીમાં પ્લેલિસ્ટ ચાલુ કરીને મળેલા જીવને સાંભળી શકે ને એ બહાને મારા ગમતા નવલકથાકારની વાતો આપ સુધી પહોંચે એ જ મારો આશય છે. પરને સોંપી છઠ્ઠા પ્રકરણની વાત મારે આગળ ધપાવવી છે. ના ના, ખરી વાત કાનાભાઈ, મને મારી જ આ બધી મશ્કરી માનતો મનાવતો હીરો વચ્ચે બોલ્યો. મૂર્ખો છે કે શું? ચોર લોકોની હજુ તું વાત જ નથી જાણતો. આ તો તું એકલો મરદ, પણ જો જીવતો મેલીને જઈએ તો આ ભે ભેગું અમારું એ મોત જ ને. એટલે જો તું ન નીકળ્યો હોત તો તારું માથું તો અમે લેતા જ જાત. ને સાંભળતા વળી ધૂળો પાછો કંપી ઉઠ્યો. મનમાં મનમાં બબડ્યો પણ ખરો, મોતના મોઢામાંથી બચી ગયો. કાનજીની એને ધાક તો પહેલેથી લાગતી હતી, પરંતુ અત્યારે તો એ એને જમ જેવો જ લાગવા માંડ્યો. હીરાનો ભરોસો પણ ઓછો થઈ ગયો. મનમાં થયું પણ ખરું, મોં મારું હાળું બૈરું ના આવે તો હેમખેમ ઘર ભેગા થવાય તોય ગંગા નાયા. તમે બે અહીં જ બેસો હીરા, હું પેલી પા જઈને જોઉં છું, આવશે એટલે બોલાવીશ. કહી કાનજી આવ્યો હતો એ રસ્તે પેલી બાજુ ઉતરી પડ્યો. મોં ખોલીને વાત કરવાનો મોકો મળતા ધુળાએ કહ્યું, ગમે એમ કર હીરાભાઈ, પણ મારાથી આ બાકામાંથી પાછા તો નહીં જ નીકળાય. હીરાને ધૂળા ઉપર અત્યંત ચીડ ચડી હતી. હાળો આ તો કોક ફેરા માથું લેવડાવે એવો છે. આમ જ થયા કરતું હતું. દાંતિયું કરતા કહ્યું, બોલ્યા વગર છાનો રહીશ હવે તું? પણ ભાઈ સાહેબ, મારાથી ધૂળાનો અવાજ સાવ ઢીલો હતો. અરે પણ તું છાનો મરને, હજુ નીકળવાનો વખત તો આવવા દે. સારું ત્યારે ભાઈ સાહેબ, કહી ધૂળો પણ ચૂપ રહ્યો. મહુડા પાસે આવી કાનજી ઊભો રહ્યો. ઝીણી આંખો કરીને ગામ બાજુના રસ્તા તરફ જોઈ રહ્યો. ઠીક ઠીક છેટે એક કાળો ઓળો દેખાયો. કેટલીક વાર સુધી તો જાણે ત્યાંનો ત્યાં જ ઊભો હોય એમ લાગ્યા કર્યું.
પણ છેવટે સમજાયું કે એ ઓળો ધીમે ચાલે આ તરફ જ આવી રહ્યો છે. કાનજીની છાતી થડકી ઉઠી. એને ખાતરી હતી કે એ જીવિત છે. વગર દેખે એને સૌમ્ય મૂર્તિ નજર આગળ તરવરવા લાગી. સવાલ ઉપર સવાલ ઉઠ્યા, આવીને એ શું કહેશે? ના તો નહીં પાડે? વળી થયું, ના પાડે તો વધારે સારું, નહીં તો હું જ એને પાછા જવા કહીશ. એ જ બેઠી ચાલે ચાલી આવતી જીવી મૌળા આગળ આવી ઊભી. કાનજીનું બુકાનીવાળો વેશ જોતા કપ કદાચ એને એ ઓળખી નહીં શકી હોય. પૂછ્યું, કોણ છે? અવાજમાં બીકનું નામ નિશાન પણ નહોતું. આવી પહોંચી? કહેતો કાનજી એની સમીપ આવ્યો. જીવીને કંઈક કહેવા પૂછવાનો વિચાર આવ્યો ન આવ્યો ત્યાં તો એને આગળ પગ ઉપાડતી જોઈ બોલતી સાંભળી, એકલા જ છો કે બીજું કોઈ છે? કાનજી એક ભારે શ્વાસ લેતા જુદું કહ્યું, જરા આમની આવીને ઊભી રહે, પેલા બે જણને હું બોલાવતો આવું. કોણ છે એ બે જણ, ક્યાં છે એવું કશું જ ન પૂછતા જીવી રસ્તાની એક બાજુ ખસીને ઊભી રહી. કાનજીનો પથ્થર અને હેંડો એવો ધીમો અવાજ કાને પડતા ધૂળાએ પેલી આવી એ સ્વાભાવિક સવાલ ન પૂછતા કહ્યું, હીરાભાઈ, ભાઈ તું મને ક્યાંક છેંડું, રીસ તો એવી ચડી છે કે અહીંને અહીં ઝટકાવી નાખું. બબડતા હીરાએ વાડ પાસે આવી કાનજીને કહ્યું, તમે હેડતા થાઓ, પેલા નાના થોરિયા આગળ અમે નીકળીએ છીએ. અને વાળ લગોલગ ચાલવામાં લાગ્યા. થોડેક ગયા પછી તલવાર કાઢી બે ચાર ગામાં રસ્તો સાફ કર્યો. બહાર નીકળેલા ધૂળાએ કાનજીની પાછળ પાછળ જઈ રહેલા ઓળાને જોયો. નાનું છોકરું કોઈ નવું રમકડું જોઈને ખુશ થઈ ઉઠે એમ ધૂળો ખુશ થઈ ઉઠ્યો. એનું મોં એના રૂપરંગ જોવાની એને અત્યંત તાલાવેલી લાગી. હીરાના પાસામાં ભરાતા જાણે નવી વાત કહેતો હોય એમ બોલ્યો, પેલી તો આવી છે ને કાંઈ? હીરાએ ધૂળા સામે કરડી નજરે જોયું. પાસામાંથી સહેજ હડસેલતા બોલ્યો, હેણતું હોય તો આમ વેગળું હેડને છાનું માનું. ધૂળા ઉપર આવડી બધી ચીડ કેમ ચડી છે એની તો હીરાને પણ સમજ પડે એમ નહોતું. ધૂળાના મનમાં બીક બેઠી, આ ત્રણેય જણ થઈને વાટમાં મારો ઘડો લાડવો તો નહીં કરી નાખે ને? મારીને દાટી દે તો કોણ જોર જાણવાનું હતું? અને જો પાછળ ગામ લોકોની બીક ન હોત તો આ ત્રણેયથી ઠીક ઠીક છેટું રાખીને ચાલત એમાં શંકા પણ ન હતી. જીવીની ચાલને હિસાબે કાનજીએ સાવ ધીમા ચાલવું પડતું હતું. આથી કંટાળો કંટાળો પણ આવતો હતો. સહેજ અચકાઈને જીવીને તો ન કહ્યું, પણ પાછળ આવતા હીરાને કહ્યું, અલે જરા ઉતાવળે ચાલો, આવી ચાલે તો ક્યારે વાટ ખૂટશે? ઝટ દેતો ધૂળો હા હીરાભાઈ કહેતો આગળ થઈ ગયો. હીરાને તો સહેજ હસવું પણ આવ્યું. આ બે જણ જીવીથી આગળ તો થયા, એ કંઈ ગાડું ન હતી કે તરીલાને જોડે, તરીલા એટલે ગાળાને ધૂસરે જોડેલો બળદ સિવાયની આગળ જોડેલી બીજી જોડ પાછળથી ખેંચાઈ આવે. આ અંધારી રાતે અને આવી હાલતમાં જીવીને છેટે રાખીને કાનજીથી આગળ વધાય એમ પણ નહોતું.
મનમાં મનમાં ચીડાતો હતો. આવું જ હતું તો તને કોણે બાંધી રૂંધીને હા ભણાવી હતી? એ વેળાએ જ ના પાડી દેવી હતી ને? હજુ એ શું વહી ગયું છે? કહેતી હોય તો પાછી મૂકી આવું. પણ આ બધા ગુસ્સાને ધોળી પીતા કાનજીએ કહ્યું, લે જરા પગ ઉપાડ ને. પણ તમ તમારે ચાલો ને, હું મારે પાછળ મારે આવું છું પાછળ પાછળ. તને મેલીથી અમારાથી જવાતું હશે અંધારી રાત? મને તો માતાય નથી ખાવાની. કંઈ જીવીએ કાનજી તરફ જોયું. પણ તે એમાં ચીડાય છે શું કરવા? કંઈ સહેજ વાર થંભી કાનજીએ ઉમેર્યું, એમ હતું તો ઘરમાંથી નીકળવું જ ન હતું. જખ મારી નીકળ્યા તે. જીવીના અવાજ અને શબ્દોમાં રહેલો રોષ, ચીડ, લાચારી, નિરાધારતા અને એમાંય મક્કમતા એ બધું તો જે ખરો પ્રેમી હોય એ જ સમજી શકે. કાનજી એકદમ થંભી ગયો. જીવી સામે બે ડગ પાછા વળતા બોલ્યો, ખરું કહું છું જીવી, જો તારી ના મરજી હોય, મેં તને કહ્યું એટલા ખાતર જો તું આવતી હોય તો વળી જા પાછી. જે રીતે હું તને લાવ્યો એ જ રીતે મૂકી જઈશ. લો હેડો હવે, છાનામાના ડાપણ કર્યા વગર. કહી જીવીએ મીઠા ઠપકાથી છલકાતી આંખે કાનજી તરફ જોયું. જુઓ પાછા, બબડી આગળ પગ ઉપાડ્યો. કાનજીએ આડો હાથ ધરતા કહ્યું, ના ઊભી રહે, જો હજુ એ વેળા છે, આ પેલો જાય એ બટકો તને ગમશે? જે હોય એ પાપ છૂટી વાત કરી દે, પાછળ જતાં મારો દોષ કાઢીશ તો એ નહીં બને. વચન લેવા આવ્યા એ વખતે તમારી અક્કલ ક્યાં પાણી પીવા ગઈ હતી તે આ બધું હવે પૂછો છો? લો હેડો આગળ થાવ. કહી જીવીએ કાનજીને સહેજ હડસેલ્યો. ક્ષણભર તો કાનજીને એટલો બધો ગુસ્સો આવ્યો જાણે જીવીને મારી નાખીને પાછળ પોતે મરી જાય. એક નિશ્વાસ નાખી હોઠ ચાવતો ચાવતો જીવી પાછળ ચાલવા લાગ્યો. તેરસની અંધારી રાત ભર જોબનમાં હોય એમ વહી જતી હતી. આસપાસનું જંગલ આ રાતના મુસાફરો તરફ શંકા ભરેલી નજરે જોઈ રહ્યું હોય એમ સ્તબ્ધ હતું. વનમાં ફરતા શિયાળવા પણ આ લોકને જોઈ દબ્બે પગે પાછા ફરી જતા. પાછળ આવતા કાનજી તથા જીવી એક મોટા ઝાડ નીચેથી પસાર થયા ન થયા ને પાછળથી ઘુવડે ઘૂનો અવાજ કર્યો. કાનજીના હૃદયમાં બીક નહીં પણ અપશુકનની એક આછી કંપારી ઉઠી. કોઈ જબરજસ્ત આવેગ સાથે વિચાર આવ્યો. વાક્ય ગળા સુધી આવ્યું, બોલે, હેડ જમણી પા વળી જા, જતા રહીએ, કોક મલકમાં ઉતરી પડીએ. અને આ શબ્દો જાણે જીવીને કહી ચૂક્યો હોય એવા ભ્રમ સાથે ઉમેરી ઉમેર્યું, ઠીક કહું છું, વળી જા, હજુ એ વેળા છે. શાની? એ જ આવેગમાં કાનજી બોલ્યો, શાની શાની કર્યા વગર વળને આમ કહીને જીવીને બાવડે ઝાલી જમણી બાજુ સહેજ ફેરવી. સ્થિતિસ્થાપક જેવી જીવીને લાચારી ભર્યા અવાજે વળી કહ્યું, ઠીક કહું છું હો, માની જા. મને ને તારી જાતને બેયને શું કામ છેતરે છે? શું કામ દોષમાં નાખે છે ભૂંડી? એકવાર નરકમાં પડ્યા તો પાછા પછી પાછા નહીં નીકળાય હો. ઠીક કહું છું, હજુ એ વેળા છે. કાનજીના ડાપણ ઉપર અવિશ્વાસ કરતી જીવી રીસ સાથે બાજુમાંથી આગળ વધી બોલી, ચાલવું હોય તો છાનામાના ઢંગે ચાલો, નહીં તો આવો પાછળ એકલા એકલા.
એકવાર તો કાનજી ઝંખવાણો પડી ગયો, પણ જેમ જેમ રસ્તો કપાતો ગયો, કાપતો ગયો, તેમ તેમ તેનું ડહાપણ પણ પાછું આવતું ગયું. જીવી જોર કરીને આગળ થઈને એને ગમવા લાગ્યું. ચહેરો સહેજ પ્રફુલ્લ થયો. મા બાપનું ઘર છોડવું પડે અને તે આમ છાના માના, એટલે લાગે તો ખરું જ ને. નહીં તો જો એને ન આવવું હોત તો ઘરમાંથી નીકળે તે ખરી? મેં મૂર્ખાએ નાસી જવાનું કહ્યું, પણ એ બિચારી જાણે છે કે આની પાછળ ભાઈ ભોજાઈનું લપ છે ને પરદેશમાં જઈને શું દાળિયા કાઢવાના હતા. રજડી રજડીને કૂતરાને પેઠે જ મરવા વખત આવે ને. અને આવા આવા વિચારો પછી એણે જાણે એટલો બધો સભાન થઈ ગયો હતો કે બે ઘડી પહેલાં આવેલા આ વિચારનો ખ્યાલ આવતા એ સહેજ કંપ્યો પણ ખરો. મનમાં મનમાં સમજુ જીવીનો એણે ઉપકાર પણ માન્યો. આવા જ એક બનાવની વાત નીકળતા તે દિવસે ભગતે કહેલું એ યાદ આવતા મન સાથે બોલ્યો, ખરી વાત છે, જોવનાઈના જોમમાં આગળ આંધળા થઈને નાસી તો જઈએ, પણ એ કેટલા દાડા? જોવનાઈના રંગને ફટકી જતા તે કંઈ વાર લાગે છે? પછી તો આખી જિંદગી રાંડ્યા પછીનું ડાપણ. જીવને કોરી ખાવા સિવાય બીજું કરે શું? હીરો તથા ધૂળો બેઉ જણ ઠીક ઠીક આગળ હતા. કોઈ સિંહની છાયા નીચે પડેલા શિકાર તરફ આસપાસની ઝાડીમાં લપાતા ફરતા ચિત્તા જેવી બીક અને લોલુપતાથી પાછળ જોયા કરતા ધૂળાએ ન રહેવાતા હીરાને કહ્યું, પેલી આવવા આગી પાછી કરતી લાગે છે હીરાભાઈ. દર્શક મિત્રો, આપણે આ પરને સોંપીનો ભાગ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી નવા ભાગમાં પરને સોંપી પ્રકરણ છઠ્ઠાની વાત આગળ ધપાવીશું. આપ મળેલા જીવની વાતોને શેર કરો છો, ગમતાનો ગુલાલ કરો છો, એનો આનંદ છે. જય કવિતા.